શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સત્તર જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ અને અન્ય સાધનો. શ્રવણ, કીર્તન, વિષ્ણુ સ્મરણ ઇત્યાદિ નવધા ભક્તિનો જે ક્રમ છે તે સૃષ્ટિક્રમને અનુસરીને જ છે. માણસ જન્મ્યો કે પછી શીખવાની શરૂઆત તે કરે છે તે શ્રવણ દ્વારા જ. મૂંગા લોક બહેરા હોવા જ જોઈએ, કારણ કે તે સાંભળી શકતા નથી એટલે તેમને બોલતા આવડતું નથી. માણસ જે દેશમાં જન્મે છે તે દેશની ભાષા તે બોલે છે, એટલે શ્રવણ પછી કીર્તન એટલે કે બોલવાનું, અને બોલવાનું થયું કે પછી ક્રિયા એટલે કે નામસ્મરણ, એવો સ્વાભાવિક ક્રમ ચાલે છે. નામસ્મરણ થવા લાગ્યું કે આપણું કામ થયું, કારણ ત્યાર પછીની બધી ભક્તિ નામસ્મરણમાં આવી જાય છે. તેને માટે અલગ ખટપટ કરવાનું કોઈ કારણ રહેતું નથી. એક માણસને બીજા માણસને મળવા સારું નવ માઇલ દૂર આવેલા સ્થળે જવાનું હતું, એટલે તે ઘેરથી નીકળ્યો. પણ તે ત્રણ માઇલ ચાલ્યો ત્યાં તો જેને તે મળવા જતો હતો એ જ માણસ તેને સામો મળ્યો.
તો એવે વખતે પોતાનું કામ થઈ ગયું એટલે તે આગળ જવાની ખટપટમાં પડે જ નહીં. તે જ પ્રમાણે ત્રીજી એટલે કે નામસ્મરણ ભક્તિ કરવાથી બાકીની છએ ભક્તિ કર્યાનું ફળ મળી જાય છે. ભગવાનના સ્મરણમાં સર્વસ્વ રહેલું છે, એની મનમાં પાકી ગાંઠ વાળી રાખો. એ ભગવાનનું સ્મરણ કેવું છે? બાકીની બધી વાતો, સઘળા સત્કર્મો, દાન કર્મ, દાન ધર્મ કરવો, તીર્થયાત્રા કહો, પારાયણ કહો, બાકીની બધી વાતો એ ઇન્દ્રિયો જેવી છે. એ બધાને ઇન્દ્રિયો માનીએ તો ભગવાનનું સ્મરણ એ પ્રાણ છે. બાકીની બધી ઇન્દ્રિયો હોય પણ જો પ્રાણ નહીં હોય તો એનો કંઈ ઉપયોગ નથી. તો નામસ્મરણને પ્રાણ સમજીને સંસારમાં સુખથી રહો. કર્તવ્યમાંથી ચૂકવું નહીં, પણ કર્તવ્ય કરતાં કરતાં ભગવાનનું સ્મરણ રાખવું. મુખમાં રામ જોઈએ. ભક્ત એ ઉપાધિ એટલે કે જંજાળ મર્યાદિત એટલે કે જરૂર પૂરતી જ રાખવી. ભગવાનનું અનુસંધાન ચૂકી નહીં જવાય એટલી ઉપાધિ જોઈએ. તે જ પ્રમાણે પચે એટલું જ એટલે કે આનંદપૂર્વક જેટલું થાય એટલું જ નામસ્મરણ કરવું. તે કષ્ટપૂર્વકનું નહીં જોઈએ, કારણ તેમાંથી આનંદ આવતો નથી. નામમાં પ્રેમ હોવાનું જરૂરી છે, એટલે એ નામ અત્યંત શોખથી અને એના સિવાય બીજું કંઈ સાધવાનું નથી એવી ભાવનાથી લઈએ એટલે નામમાં પ્રેમ આવશે. નામમાં પ્રેમ આવવો એ અતિ ઉચ્ચ કોટીની સ્થિતિ છે. તે એકદમ સહેલાઈથી પ્રાપ્ત થતી નથી. એટલે એમાંનો મર્મ સમજી લઈને યોગ્ય રીતે અને ખંતપૂર્વક સતત નામસ્મરણ કરવાનો અભ્યાસ કરવાનું જરૂરી છે. ભગવાનના નામ સિવાય હું કંઈ જ સમજતો નથી એમ જે સમજ્યો તેને બધું જ સમજાઈ ગયું. નામસ્મરણની બુદ્ધિ થઈ કે આપણું કામ થઈ ગયું. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.